સિહોર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના આગેવાન માવજીભાઈ સરવૈયા દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
સિહોર મામલતદાર કચેરીના મામલતદાર પ્રજાપતિનું તલલગી નિર્ણયને લઈ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના માવજીભાઈ સરવૈયા દ્વારા આક્રોશ વ્યક્ત કરતા જણાવેલ કે સિહોર નગરપાલિકા દ્વારા અરજદારોને સરકારી સહાય, શિષ્યવૃત્તિ હોય કે આરોગ્ય કે શિક્ષણ માટે તેમજ અન્ય વિભાગ માટે વિવિધ દાખલાઓની જરૂરિયાત હોય, જેમાં ખાસ આવકના દાખલા, ડોમેશિયલ હોય કે ક્રિમિનલ સહિત સરકારી યોજનાઓ માટે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરના અધિકૃત કરેલ કર્મચારીની સહી સિક્કાઓ છેલ્લા પચીસ વર્ષથી વધુ કાર્યરત હતી. તેમજ અન્ય ભાવનગર જિલ્લાની નગરપાલિકા ચીફ ઓફિસરની અવેજીમાં અધિકૃત તરીકે સહી યથાવત છે. તો સિહોર મામલતદાર પ્રજાપતિ દ્વારા તાજેતરમાં ચીફ ઓફિસર સહિત અન્ય ત્રણ વ્યક્તિઓની સહી કરાવતા હતા, તેમને બોલાવી અને ખખડાવીને હવે ચીફ ઓફિસર સિવાય કોઈ ફોર્મમાં સહીઓ કરવી નહીં તેઓએ મૌખિક ફરિયાદ કરી હતી. ત્યારે નિયુક્ત કરેલા અધિકારીની સહી ન કરતા હાલ અરજદારો પાલિકામાં ધરમધક્કા ખાઈ રહ્યા છે. તેમજ કલેક્ટર કચેરી, આરસીએમ કચેરી, પ્રાંત કચેરી, કોર્ટ, ગાંધીનગર સરકારી કામો માટે હાજર રહી શકતા ન હોય ત્યારે વર્ષોથી ચીફ ઓફિસરના અધિકૃત સહીઓ કરી અને અરજદારોના સહેલાઈથી કામો થઈ જતા અને મામલતદારના હઠાગ્રહને લઈ ફરજિયાત ચીફ ઓફિસરની સહી લાવો સિહોરમાં મામલતદાર પ્રજાપતિ આવ્યા છે ત્યારથી ગરીબ અને મધ્યમ પરિવારો હેરાન થાય છે. ગરીબો તેમજ મધ્ય પરિવારજનોને આવક, જાતિ, ડોમેશિયલ, ક્રિમિનલ, અંત્યોદય ફોર્મ, રહેઠાણ સહિત સરકાર દ્વારા વિવિધ યોજનાઓના દાખલાઓને લઈ તેમજ મામલતદાર કચેરીમાં પ્રમાણપત્રો કાઢવાના ફોર્મની ફરજિયાત ઝેરોક્ષ કરાવવી પડે છે, જેમાં બહાર દસ રૂપિયા આપવા પડે છે. ખરેખર આ ફોર્મ ફરજિયાત મામલતદાર કચેરીમાં મફત મળવા જોઈએ, એ મળતા નથી. આવક ફરજિયાત એક લાખ ઉપર લખવાની હોય તો જ સિહોરના મામલતદારો સહી કરે છે.
ભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે અમે માનની નાયબ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા આવ્યા હતા કે જાતિના આવકના પ્રમાણપત્રો કઢાવવામાં લાઈનો બહુ થાય છે અને મામલતદાર સાહેબ શ્રી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી અરજદારોને ખોટી રીતે હેરાન કરે છે. બબે દિવસ સુધી દાખલા મળતા નથી. ચીફ ઓફિસર શ્રીએ અધિકૃત કરેલા વ્યક્તિની સહી મામલતદાર હાંકતા નથી. અમુક લોકો જે ઓળખીતા હોય એની તાત્કાલિક સહી થઈ જાય છે, ઓફિસમાં ઓળખીતા હોય એને સહી થઈ જાય. ગરીબ માણસો બે બે ત્રણ ત્રણ દિવસ આવકના દાખલા હાટુ રખડે છે, રેશન કાર્ડના દાખલા માટે પણ રખડે છે અને વિધવા બહેનો પણ રખડે છે. આવકના દાખલામાં મામલતદાર એવું કહે કે માત્ર લાખ રૂપિયા હોય તો જ તમને સહી કરી દઉં, લાખ રૂપિયાથી હેઠળ સહી ન કરે. તો આવો તો કેવો નિયમ છે?
અને મામલતદાર ઓફિસમાં લઈ આવકના દાખલાના ફોર્મ ફરજિયાત ફ્રીમાં મળવા જોઈએ. એ ફોર્મ ફ્રીમાં મળતા નથી. અમુક મળે તે સો બસો બસો ફોર્મ લઈ જાય, દસ દસ રૂપિયામાં ફોર્મ વેચે. અને અહીંયા ફોર્મ ભરેલું જે પ્રિન્ટ જે છે આવકના દાખલાની, જાતિના દાખલાની, એ પ્રિન્ટ ફોર્મ ભરેલું રાખવી જોઈએ મામલતદાર ઓફિસમાં, જેથી કરી કોઈ પણ અરજદાર, અભણ અરજદાર હોય તો એ ફોર્મ ભરી શકે ત્યાંથી. એટલે આ બાબતે મેં રજૂઆત કરી છે. અને ચીફ ઓફિસર શ્રી એ ઓફિસમાં પોતાની ઓફિસમાં હાજર રહેતા નથી. ટીડીઓ સાહેબ એક મહિનાથી રજા પર છે. એટલે ગ્રામ્ય વિસ્તારના જે આવકના દાખલો છે કઢાવો છે, ખરેખર નિયમ એવો છે કે ગ્રામ્ય વિસ્તારના આવકના દાખલા ટોટલી ત્યાં તાલુકા પંચાયતમાં જ થવું જોઈએ. અહીંથી આવકનો દાખલો કઢાવીને જાય ટીડીઓની સહી લેવા જવાની અને ગામડાવાળાને. એટલે બે બે પાંચ પાંચથી લોકો હેરાન થાય છે. પરીક્ષાનો સમય છે. આર્મીવાળાના આર્મીની જે ભરતી જે લોકો તૈયાર કરે, સરકારનો એમ બહુ સારો છે કે બેરોજગારોને રોજગારી મળવી જોઈએ. આર્મીના વિદ્યાર્થીઓને ત્રણ ત્રણથી હેરાન થવું પડે સહી કરાવવા માટે. આ બાબતે નાયબ કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને તાત્કાલિક પ્રશ્ન સોલ્વ થાય એ બાબતે અમે રજૂઆત કરી છે.